એ ભીડ પડે તો એકવાર વઘારે હોમ જાજો. હે અરે ભીડ પડે તો એકવાર વઘારે હોમ જાજો. ભીડ પડે તો એકવાર વઘારે ગોમ જાજો. દુખડાની વાત મારી અખત માને કેજો. એ બાર મહિનામાં તેર તેરસ ભરીને રે જોજો. બાર મહિનામાં તેર તેરસ ભરીને રે જોજો. સુખનો સૂરજ ના ઉગે તો મને આઈ કેજો. હે અરે દુઃખનો દાડો આવે તો ખાલી વઘાર ગોમ જાજો. દુઃખનો દાડો આવે તો ખાલી વઘાર ગોમ જાજો. દુખડાની વાત મારી જહુ માને કેજો. હે અરે દુખડાની વાત મારી અખત માને કેજો.
એટલે દુઃખ મટી જાય, જે બીમારી મટી જાય, ઘરમાં શાંતિ પડી જાય. આ દેવ કોરાયું ભૂર્યું ના ભૂર્યું હું નહીં કહેતી, પણ મારાથી ભૂર. તમે ભાગો ને તમને મળે, તમે બોલો ને તમારું થાય. આજુબાજુવાળા કે દુઃખ મટી તો મોનાય. હું નહીં કે હું બોલું એ કરી દેવાનું, અમારો નિયમ છે. જે માતા ઊભી રહેતા ઊભી રહેતા કદાચ આવી જાય અને હપાળું મારા દેવનું કરે, તમારા ઘેર શાંતિ કરે, બીમારી બંધ કરે, તકલીફ મટાડી દે, પૈસે ટકે સારું થાય તો મારા દેવના બોલના તોલના વ્યવહાર જે બોલ્યું પૂરું પાડજો. હું જવું કહું છું. કરવાની તૈયારી તમારી, મટાડવાની દાદારી મારી, બરાબર છે ને? કહી દેવાનું ગાંધી માતા બોલી છે. આ તો જે માં કોઈનાથી ઊભી નહીં રહી. કોઈ માતા આવી, કોઈ ભુવાજી આયા, કદી વતાવ્યું ના વતાવ્યું, મેં કર્યું ના કર્યું, પણ ન્યાય તમારો ત્રણ ત્રણ પેઢીથી અડ્યો આવસ. ન્યાય તમારો ત્રણ ત્રણ પેઢીથી અડ્યો તો માતા એક ના એક છે, દુઃખ બધી બાબતથી છે. તમારો ઘર શરૂઆત કરી જે વખતની વાત બનશે એ દાડા હું ત્રીજી પેઢીની વાત લાયો, એ દાડા ત્રણ ડોહાના, બે ડોહાના, ચાર ડોહાનો, નવ ડોહાનો વસ્તારની વાત આવશે. અત્યારે કુટુંબ તમારું ઝાઝું થઈ ગયું, વાત મોટી થઈ ગઈ, તમારા કુટુંબમાં બે ભાગ પડી ગયા, તમે અલગ કરવા માંડ્યા, એ અલગ કરવા માંડ્યા. ન્યાય શિયાદેવનું ઉતારવું, ઝઘડા તમારા, અપૈયા તમારા, બોલે તમારા, દેવાય તમારું. એટલે માતા એવું કહે છે, હું માતા કોઈનું અપાડું નહીં કરું. મારી ભલામણ એવી છે ને એ માતાની ભલામણ એવી છે, એ જવું એવું કહે છે, શિકોતર એવું કહે છે, મેલડી એવું કહે છે કે હું તો મને અંગાથી લાવી, મને ડોશીના અંગાથી લાયા.
આ માણસો લાવતા લાવતા મને એક બાજુ ઊભી રાખી, બધા ભૂલી ગયા, કુટુંબ ભૂલી ગયું. હું ઘેર ઘેર રંગ કરતી ઘેર ઘેર દુઃખ બનાવ્યો, નવો નવો દુઃખ ચાલુ કર્યો, દુઃખ ઘણા ઘેર મટાડ્યો. એક દાડો કરાય મટ્યું ના. એકને મગજ કોમ નહીં હાલતું તો કોઈ કે પરજા મારાય નહીં, તો કોઈ કે ગોડો થઈ પર મારો હગો તૂટી ગયો. એ કઈ બાકી હોય હું ભગાની જવું ધોણું છું. કદાચ એક પૈસા ખોટો પડે, કદાચ જગતમાં મારું નામ નહીં લેવાનું. કાલે હું વેળાએ લેબડાનું ડેરું કદાચ બોલી બીજું બોલતી નહીં અને બોલું હું જવું નહીં મનવાની. એટલે આ દુઃખ હાથથી મોડી બધી વાતે એક બાબતે કે એક કામ કરે બીજું ના કરે, પણ આખા ઘરમાં તમારો કામ કરે, તમારા ઘરમાં શાંતિ પડે, તમારા ઘરમાં ફેર પડે અને દાડા દાડા કાળા કંટાળો ધર્મ જતો રહ, પૈસે ટકે સારું થવાની હોય લઈ લઈએ. હો ભાઈ, લાગતી શાંતિ સારું.
Hello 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 hello.